Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ પર વધુ એક રિવર ક્રૂઝ શરૂ થવાની છે. આ ક્રૂઝમાં કોર્પોરેટ મિટિંગ, બર્થડે, લગ્ન, સગાઈ સહિતના પ્રસંગો પણ યોજી શકાશે. આમ નાના પારિવારિક પ્રસંગો અથવા કોર્પોરેટ બેઠક સાબરમતી નદીની વચ્ચે ક્રૂઝ પર થઈ શકશે. પચીસ કરોડના ખર્ચે આ ક્રૂઝ તૈયાર થશે, જેમાં ત્રણસો પચાસ લોકોની કેપેસિટી હશે. ક્રૂઝ અટલ બ્રિજથી દધીચી બ્રિજ વચ્ચે ફરશે અને આગામી મે જૂન મહિના સુધીમાં શરૂ થાય તેવી શક્યતા.
રિવરફ્રન્ટ પર આગામી દિવસોમાં વધુ એક ક્રૂઝ છે તે ક્રૂઝ જોવા મળશે. આ ક્રૂઝની વિશેષતા એ હશે કે તેમાં બેન્ક્વેટનો પણ સમાવેશ કરવામાં આવ્યો હશે, એટલે કે લગ્ન, સગાઈ કે અન્ય જે કોઈ પ્રસંગ હશે તે પ્રસંગ પણ છે જે પાણીની વચ્ચે એટલે કે જે ક્રૂઝમાં છે તે ક્રૂઝમાં કરી શકાશે. આશરે પચીસ કરોડના ખર્ચે આ ક્રૂઝ તૈયાર કરવામાં આવશે અને આગામી માર્ચ એપ્રિલ દરમિયાન જે આ ક્રૂઝ છે તે ક્રૂઝ Ahmedabadમાં છે તે દોડતી થાય તેવા પ્રયાસો હાલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઝલક હથિયારું, G S T V, Ahmedabad.